કેવા બાવરા દેખાય એ ડ્રાઈવર, બાવરા કેવા હે. હું તો પહેલી વાર જ ગાડી બેઠો.
એલા એ ડોકું બહાર ન કાઢતો, ન કઈ તો ગાડી વાળો ઉલારી નાખશે.
એ ઓ બાપા, ડોકું બહાર નહીં કાઢું, જોવા તો દે મને.
એ Radha, એ તમાર ગામ તો હવે ઘણું શેટું રહી ગયું. એ આ તો અમાર ગામની સીમ ચાલુ થઈ ગઈ. હવે તો કાંઈક બોલો. કે બોલતા નથી, ચાલતા નથી, કેમ રીસાણા? અરે બોલ ને Radha, તું કેમ મૂંઝાણી?
અલી મૂંઝાય નહીં તો હું કરે? એ છે ને, હું એક બીજા છોકરાને પ્રેમ કરું છું અને આની હારે તો મેં પરાણે લગ્ન કર્યા છે, મને જરાય ગમતો નથી. હવે શું કરવું મારે?
હે, એ તો એમાં મૂંઝાવા ન હોય. હું હવ ને એ મને એની ઘરની બધે બધે ખબર છે. જો તાર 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 લવર ભેગી વાતો કરી હોય ને તો એની બાયરી હોય ને અહીંયા આ દરરોજ ફોન મૂકી, તારે એની ભેગી દરરોજ વાત કરી લેવાની. ને હું કહું તારે રેવાય જ નહીં, આમ ઘરે જરીએ ન હારું, તારે તો તાર લવર ભેગું ભાગી જ જવાય.
પણ તને આ થાય છે હું
એ મારે આ કાંઈ ન થાતું, પાડોશી હે.
એવું છે હે?
હા,
તો હાસુ હો, તો તો જો ફોન લઈને છે ને ફોન કરું જ તે મારા લવરને.
એટલે મારું કામ તો થઈ ગયું. આ મારી માં ભાગી જાય ને તો હું આની આઈ લગ્ન કરી લઉં.
હું તો પહેલી વાર Radha ગાડીમાં બેઠો, કેવી મજી, મને મજા આવી જોવાની.
ક્યારે આવશે? મને તો કંટાળો આવે હે.
બસ ઘડીક, એ ઘડીક નહીં થાકી રહ્યો, તમે ઉભા રહ્યો તો આ જાનને પોખી લે આપણે વરાજાને.
થાકી રહ્યા ઊભા રહી રહીને.
છે ને
એ કાંઈક જરદિયા જેવું દેખાય છે આમ, હું ક્યાં પડું? રેખલી નજર કરતો દેખાય રેખાય.
આવી આવી જાન, આવી જાન.
એ આવી
એ હાલો હાલો ગાય ગા, હાલો હાલો.
મારો Shagno પડી રહ્યો.
એ Vav આવી Navi જો બટા.
એ હાલ બેટા હાલ.
વી આવો વી આવો આન પા વી આવો. અમે તો ક્યારના વાટ જોતા હતા, તમારે કેમ મોડું થયું?
એ બાપા, એ ગાડીમાં જા બેવન મને મજા આવી જાય હો.
એ મેં બટા આયા ઉપાધિ નો પાર ન રહ્યો, કીધું આ કેમ વાર લાગી.
હું તો ઠેઠ બાપા બાવરા જોતો આવ્યો. નહીં Radha, કેવી મજા આવી કા.
એ હાલો હાલો હાલો, ગંગામાં વાટ જો એ ગાય ગા બચારા ચારના થાળી લઈને ઊભા હે. હાલો હાલો હટ હાલો.
એ આમ તો જા, મારી નવી વહુ આવી ગઈ. એ લે, હું તને પૂછી લઉં ગાયે ગા.
ઓહો, આમ તો જો ગંગામાં તો કેટલા હરખ પદુડા થાય છે નવાઈની ભવાઈમાં.
એ હરક ન થાય, મૂંગી મને મૂંગી.
જલ્દી પૂખો જલ્દી પૂખો રે, આજનો દિવસ લગ્ન જલ્દી પૂખો રે. જારી જબકાય છે, ફૂલડા વેરાય છે, Shagno શરમાય છે. જલ્દી પૂખો જલ્દી પૂખો રે, આજનો દિવસ તને જલ્દી પૂખો રે.
એ હાલો હવે વહુ બટા, ઘરમાં હાલો હવે.
એ લઈ જાવ હવે, અમે તો જાવી ઘીરે. અમારે તો હવે ઘણાય કામ છે, તમારી વહુ ઘીરે આવી જાય.
તમારે તો કામ હોય જ ને. એ હાલ વહુ બટા.
એ હાલો હાલો, આપણા ગામના હાલો.
હાલ બેટા હાલ. હાલ. એ ડોશી, પેલા વહુને તો કે મેં માનતા કરવા જઈ છે, નકર એ હાફળીએ થશે.
એ વહુ બટા, એ ભારી આઈને. એ આમ જો, અમે જઈ સોટી લે માનતા કરવા અને તું ઘરે રહીજે.
એ હારું જાઓ.
એ મારા સગનાનું ક્યાંય થતું નતું ને, અને લીલના લાડા જેવા તમે વહુ આયા ને એટલે મેં અહીંયા માનતા રાખી હતી. એ માનતા કરી એવી હો. હાલો.
હા હા જાઓ. અરે અરે, આ તો ડોશી ને ડોહો બે ગયા માનતા કરવા અને એ ઘરે ઓયલોય નથી. આ હારો મોકો મને ભગવાને આપ્યો છે ભાગવાનો. આમ તો મેં ઠેલો તો પેક કરીને જ રાખ્યો છે, બધુંય લઈને ભાગી દઉં. પેલા ઓલા ફોન તો કરી દઉં. હેલો, એ તું ક્યાં છો મારા રોયા? એ હું અહીંયા મારા ઘરવાળાના ઘરેથી ભાગી નીકળું છું. એ આ મારા ગામના પાધરે આય તું હટોહટ. એ વરાજાના ઘરાણા ને મારા ઘરાણા અને ડોશીના ઘરાણા બધાયના મેં આ ઠેલામાં ભરી લીધા છે. હા તું હટોહટ આયેલું નીકળું છું અહીંથી. એ હા.
No, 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 no.
આલે એ હંગવા ગયો ત્યાં ભાગી જાય. એ બેરી, એ ઊભી તો રે. એ હંગવા ગયો ત્યાં વળી જાય. લે
No.
એ ઊભી રે બેરી.
એ તને કોણ કાળી કૂતરી રે? એ કાળી કૂતરી તારી વહુ કરી લેજે.
મેં કેવું કીધું કે કાળી કૂતરી તાર વહુ કરી લઈ જાય.
હવે શું કરું? કેવી નીકળી લે બોલ, ભાગી જાય. હજી પૈણાને એક દી માસ નહીં ગયો. લે મારા બાપાને જઈને કહું, હજી હવે ડાયરો કરવાનો બાકી હતો. હે બાપા, હે બાપા.